આજ આપણે મેરુદંડાસનના પ્રકાર કરીશું. તો મેરુદંડ એટલે કે આપણી કરોડરજ્જુ. તો આ આસન કરવાથી આપણી આખી કરોડરજ્જુને એક સરસ મસાજ મળી જાય છે. જેવી રીતે આપણે કપડાં નીચોઈએ છીએ એ રીતે આખી આપણી સ્પાઇનને મસાજ મળી જશે અને આખા શરીરમાં નસો આપણી કરોડરજ્જુમાંથી જ પસાર થતી હોય છે. એટલે આ આસન કરવાથી આપણા આખા શરીરની નસોને સરસ મસાજ મળી જશે અને એની કાર્યશીલતામાં વધારો થશે. તો ચલો આપણે કરીએ મેરુદંડાસનના 8 પ્રકાર. તો આ આસન કરવા માટે આપણે પીઠના બળે સૂઈ જવાનું છે. સૌથી પહેલાં આપણે કરીશું મેરુદંડાસન 1. તો એના માટે આપણે બંને પગના અંગૂઠા અને બંને પગની એડી એકસાથે રાખવાની છે. હાથ આ રીતે ખભાના લાઇનમાં રહે એ રીતે રાખવાનો છે. હવે આંખો બંધ કરીને આસન દરમિયાન શરીરના કયા અંગમાં ખેંચાણ આવે છે તે આપણે ધ્યાન રાખીને જોવાનું છે. હવે લાંબો ઊંડો શ્વાસ લેવાનો છે અને શ્વાસ છોડતા છોડતા બંને પગના પંજાને ડાબી બાજુ જમીન તરફ લઈ જવાના છે અને જમીનને અડાડવાની કોશિશ કરવાની છે. અહીં ધ્યાન એ રાખવાનું છે કે બંને પગના અંગૂઠા અને બંને પગની એડી એકબીજાની સાથે જ રહેવી જોઈએ, આગળ પાછળ ના થવી જોઈએ. હવે આપણા મસ્તકને જમણી તરફ એટલે કે પંજાની વિરુદ્ધ દિશામાં ફેરવવાનું છે. હવે શ્વાસ ભરતા ભરતા પગના પંજા અને મસ્તક વચ્ચે લાવો. હવે શ્વાસ છોડતા છોડતા બંને પંજાને જમણી તરફ અને ચહેરાને ડાબી તરફ લાવવો. અહીં ધ્યાન રાખવાનું કે એડી એડી ઉપર એક્ઝેક્ટ રહેવી જોઈએ અને બંને પગના પંજાને એકબીજા સાથે જોડાયેલા રાખીને જમીન તરફ જ્યાં સુધી જવાય ત્યાં સુધી જવાની કોશિશ કરવાની છે અને ચહેરાને આપણે ડાબી બાજુ લાવવાનું છે. આ છે મેરુદંડાસન 1ની અંતિમ સ્થિતિ. અહીં આંખ બંધ કરીને તમે જોશો તો તમારા કરોડરજ્જુના છેલ્લા મણકામાં તમને ખેંચાણનો અનુભવ થશે. હવે શ્વાસ ભરતા ભરતા બંને પગના પંજા અને આપણા મસ્તકને વચ્ચે લાવીશું. તો મિત્રો, તમે આસનની અંતિમ સ્થિતિમાં અનુભવ્યું હશે કે આપણા કરોડરજ્જુના સૌથી નીચેના મણકામાં આપણને ખેંચાણનો અનુભવ થાય છે અહીં. તો આસન દરમિયાન આપણે આંખ બંધ કરીને એ અનુભવવાનું છે, તો આપણને આસનનો લાભ વધારે મળે છે.
મિત્રો, તમે મેરુદંડાસનના આ 8 પ્રકાર કરશો તો તમને કરોડરજ્જુના નીચેના મણકાથી લઈને ઉપરના મણકા સુધીના ક્રમબદ્ધ બધા મણકાને મસાજ મળી જશે. તેની આજુબાજુના સ્નાયુઓને, નસોને બધાને સરસ મસાજ મળી જશે અને જ્યાં જ્યાં અકળાયું હશે ત્યાં ત્યાં અકળન ધીરે ધીરે દૂર થશે. તો ચલો આપણે ફરી એકવાર કરી લઈએ મેરુદંડાસન 1. તો પગના પંજાને ડાબી તરફ અને મસ્તકને જમણી તરફ શ્વાસ છોડતા છોડતા લઈ જવાનું. પંજાને જમીનને અડાડવાનો પ્રયત્ન કરવાનો છે, પણ અડે નહીં તો જબરદસ્તી કરવાની નથી. જ્યાં સુધી જાય ત્યાં સુધી જ જવાનું છે, પોતાના શરીરની કેપેસિટી પ્રમાણે. થોડીવાર રોકાવાનું છે આપણી કેપેસિટી અનુસાર અને આંખ બંધ કરીને શરીરમાં જ્યાં ખેંચાણ અનુભવાય છે તે જોવાનું છે અને શ્વાસ ભરતા ભરતા ધીરે ધીરે પછી પગ અને મસ્તકને વચ્ચે લાવવાના. હવે શ્વાસને બહાર છોડતા છોડતા એ જ રીતે જમણી તરફ બંને પગના પંજાને લઈ જવા, જમીનને અડાડવાની કોશિશ કરવાની અને મસ્તકને ડાબી તરફ લાવવાનું. શરીરની ક્ષમતા અનુસાર રોકાઈને શ્વાસ ભરતા ભરતા પાછું વચ્ચે આવવું. હવે મેરુદંડાસન 2 કરીશું. તો એના માટે ડાબા પગના પંજાની આંગળીઓ ઉપર જમણા પગની એડીને આ રીતે મૂકવાની છે, શ્વાસ ભરતા ભરતા. પછી શ્વાસ છોડતા છોડતા આ રીતે બંને પગના પંજાને ડાબી તરફ વાળવાના છે અને જમીનને અડાડવાની કોશિશ કરવાની છે. જબરદસ્તી કરવાની નથી, તમારાથી જ્યાં સુધી જાય ત્યાં સુધી જ પગને લઈ જવાનો છે. અડધે સુધી જાય તો અડધે સુધી. ધીરે ધીરે પ્રેક્ટિસથી આ રીતે તમારો જમીનને અડવા લાગશે પગ. હવે શ્વાસ ભરતા ભરતા પાછા પગ અને મસ્તકને વચ્ચે લાવવાનું છે અને શ્વાસ છોડતા છોડતા જમણા પગને નીચે મૂકવાનો છે. હવે એ જ રીતે ડાબા પગને જમણા પગની આંગળીઓ ઉપર આ રીતે મૂકવાનો છે, શ્વાસ ભરતા ભરતા, અને શ્વાસ છોડતા છોડતા બંને પગના પંજાને જમણી તરફ જમીનને અડાડવાની કોશિશ કરવાની છે, જ્યાં સુધી આપણાથી જવાય શરીરની કેપેસિટી અનુસાર, અને મસ્તકને ડાબી તરફ લાવવાનું છે. આસન કરીએ ત્યારે આપણા શરીરની ગતિ, કાચબો ચાલે ત્યારે એની જે ગતિ હોય છે એવી ધીમી ધીમી હોવી જોઈએ. હવે શરીરની ક્ષમતા અનુસાર રોકાવાનું છે. આંખો બંધ કરી અને કયા અંગમાં કયા સ્નાયુઓમાં ખેંચાણ આવે છે તે આપણે જોવાનું છે. તો આંખ બંધ કરીને આપણા મનને ત્યાં લઈ જઈ તેને અનુભવવાનું છે. હવે શ્વાસ ભરતા ભરતા પગના પંજાને વચ્ચે લાવવા અને શ્વાસ છોડીને ડાબા પંજાને નીચે મૂકવું.
તો તમે જોશો તો મેરુદંડાસન એકમાં જ્યાં ખેંચાણ આવ્યું હતું સૌથી કરોડરજ્જુના નીચેના મણકામાં, એનાથી ઉપરના મણકામાં અત્યારે ખેંચાણ અનુભવશો. તો દરેક આસન કરતી વખતે આંખ બંધ કરીને જ્યાં ખેંચાણ આવે ત્યાં મનને લઈ જઈ અને એને અનુભવવાનું છે, તો એનો બેનિફિટ આપણને વધુ મળશે. હવે કરીશું મેરુદંડાસન 3. તો એના માટે શ્વાસ ભરતા ભરતા જમણા પગને આ રીતે ઢીંચણથી વાળી અને ડાબા પગની જાંઘ ઉપર આ રીતે મૂકવું. અહીં મારો ઢીંચણ છે તો હું એનાથી ઉપર જાંઘ ઉપર આ રીતે મૂકું છું. હવે શ્વાસ છોડતા છોડતા જમણા પગના ઢીંચણને ધીરે ધીરે ડાબી તરફ જમીનને અડાડવાની કોશિશ કરવાની છે. જ્યાં સુધી આપણી શરીરની કેપેસિટી હોય ત્યાં સુધી જ જવાનું છે. જબરજસ્તી કરીને જમીન સુધી ઢીંચણને પહોંચાડવાનું નથી. જેમ જેમ રોજ અભ્યાસ કરશો તેમ ધીરે ધીરે તમારો ઢીંચણ જમીન તરફ આગળ વધશે અને જમીન સુધી આ રીતે પહોંચવા લાગશે. મસ્તકને જમણી તરફ કેપેસિટી હોય ત્યાં સુધી લઈ જવાનું છે અને આ મેરુદંડાસન 3ની અંતિમ સ્થિતિમાં કેપેસિટી અનુસાર રોકાઈને આંખ બંધ કરીને મનને જ્યાં શરીરના સ્નાયુઓ ખેંચાતા હોય ત્યાં લઈ જવાનું છે. હવે શ્વાસ ભરતા ભરતા મસ્તક અને જમણા ઢીંચણને આકાશ તરફ અને શ્વાસ છોડતા છોડતા જમણા પગને સીધો કરી દઈશું. હવે એ જ રીતે આપણે બીજી તરફ કરીશું ડાબા પગથી. તો ડાબા પગને ઢીંચણથી વાળી અને જમણા પગની જાંઘ ઉપર મૂકીશું. શ્વાસ ભરતા ભરતા હવે શ્વાસ બહાર છોડતા છોડતા ડાબા પગના ઢીંચણને જમણી તરફ જમીનને અડાડવાની કોશિશ કરવાની અને મસ્તકને ડાબી તરફ લાવવો. અહીં પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઢીંચણને જમીન તરફ જબરદસ્તીથી અડાડવાનો નથી, પ્રયત્ન કરવાનો છે. એટલે જ્યાં સુધી આપણો ઢીંચણ જાય ત્યાં સુધી એને જમીન તરફ લઈ જવાનો છે. રોજની પ્રેક્ટિસ પછી અહીં પણ ધીમે ધીમે આગળ વધશે અને જમીન સુધી પહોંચશે. બીજું એ ધ્યાન રાખવાનું છે કે જમણો પગ ઢીંચણથી વળે નહીં અને એના સ્થાનથી ખસે નહીં. હવે આ મેરુદંડાસન 3ની અંતિમ સ્થિતિમાં રોકાવાનું છે ક્ષમતા અનુસાર અને મનને જ્યાં ખેંચાણ અનુભવાય ત્યાં લઈ જવાનું છે આંખ બંધ કરીને. શ્વાસ ભરતા ભરતા મસ્તક અને ડાબા ઢીંચણને આકાશ તરફ અને શ્વાસ છોડતા છોડતા ડાબા પગને સીધો કરવાનો છે. તો તમે જોશો કે આપણે મેરુદંડાસન 1 અને 2 કર્યા અને જ્યાં ખેંચાણ કરોડરજ્જુના નીચેના મણકામાં આવ્યું તેનાથી આ મેરુદંડાસન 3માં થોડું ઉપરના ભાગે ખેંચાણ આવશે. તો જેમ જેમ મેરુદંડાસનના ક્રમ વધશે તેમ તેમ કરોડરજ્જુના ક્રમાનુસાર ઉપરના મણકામાં મસાજ મળતો જશે. હવે મેરુદંડાસન 4 કરવા માટે જમણા પગને ઢીંચણથી વાળ્યા વગર આકાશ તરફ લઈ જવાનો છે શ્વાસ ભરતા ભરતા. ઢીંચણ અહીંથી બિલકુલ સીધો રહેવો જોઈએ અને આ રીતે 90 ડિગ્રી આપણા શરીર જોડે બનવું જોઈએ ખૂણો. બીજું એ ધ્યાન રાખવાનું કે આપણે ડાબા પગને ઢીંચણથી વાળવાનો નથી, એ પણ સીધો રહેવો જોઈએ અને એના સ્થાન પર જ રહેવો જોઈએ, ખસવો ના જોઈએ.
હવે શ્વાસ છોડતા છોડતા જમણા પગના પંજાને ડાબા હાથની હથેળીમાં મૂકવાનો પ્રયત્ન કરવાનો છે. જબરજસ્તી નથી કરવાની, તમારો જ્યાં સુધી જાય ત્યાં સુધી લઈ જવાનો અને મસ્તકને જમણી બાજુ ફેરવવાનું છે. શરીરની ક્ષમતા અનુસાર રોકાવાનું છે અને તે દરમિયાન મનને જ્યાં શરીરમાં ખેંચાણ અનુભવાતું હોય જે સ્નાયુઓમાં ત્યાં લઈ જવાનું છે. તો તમે જોશો કે આપણે મેરુદંડાસન 1, 2 અને 3 જે કર્યું એમાં જે જે મણકામાં ખેંચાણ અનુભવાતું હતું એનાથી પણ ઉપરના મણકામાં કરોડરજ્જુમાં ખેંચાણ અનુભવાશે. તો એ મણકામાંથી અને એની આજુબાજુમાંથી નીકળતી બધી નસોમાં અને ત્યાંની આજુબાજુના બધા સ્નાયુઓમાં મસાજ મળશે આપણને અને એમનું લચીલાપણું વધશે અને એમની કાર્યશીલતામાં વધારો થશે. પરંતુ અહીં પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારા પગનો પંજો હથેળી સુધી ના પહોંચે અને અહીં આ રીતે આટલે સુધી પહોંચે તો ત્યાં સુધી રાખવાનું. ધીરે ધીરે તમારો રોજના અભ્યાસથી એ થોડો નીચે આવશે, થોડો નીચે આવશે અને પછી જમીન સુધી પહોંચશે. હવે શ્વાસ ભરતા ભરતા જમણા પગના પંજાને અને મસ્તકને આકાશ તરફ અને શ્વાસ છોડતા છોડતા જમીન તરફ પગને લઈ જવાનો છે. હવે એ જ રીતે આપણે ડાબા પગથી કરીશું. તો ડાબા પગને શ્વાસ ભરતા ભરતા ધીરે ધીરે કાચબો ચાલે એ રીતે ઢીંચણથી વાળ્યા વગર આકાશ તરફ લઈ જવાનો છે અને જમણા પગને સીધો જ રાખવાનો છે. ઢીંચણથી આ રીતે ઊંચો ન થાય એનું ધ્યાન રાખવાનું છે. હવે શ્વાસ છોડતા છોડતા ડાબા પગના પંજાને જમણા હાથની હથેળીમાં મૂકવાની કોશિશ કરવાની છે. પગ એકદમ ધીરે ધીરે કાચબો ચાલે એ ગતિએ લઈ જવાનો છે અને મસ્તકને ડાબી તરફ લાવવાનું છે. આ મેરુદંડાસન 4ની અંતિમ સ્થિતિમાં કેપેસિટી અનુસાર રોકાવાનું છે અને પછી શ્વાસ ભરતા ભરતા ધીરે ધીરે ડાબા પગને અને મસ્તકને આકાશ તરફ લઈ જવાના છે. ત્યારબાદ શ્વાસ છોડતા છોડતા ધીરે ધીરે ડાબા પગને જમીન તરફ લઈ જવાનો છે, કાચબો ચાલે એ ગતિએ. હવે આપણે મેરુદંડાસન 1થી 4 હાથને ખભાના લેવલ સુધી આ રીતના રાખીને કર્યા. હવે મેરુદંડાસન 5થી 8 કરવા માટે હાથને આપણે બંને હાથને ઇન્ટરલોક કરવાના છે, આંગળીઓને આ રીતે, અને એને મસ્તક ઉપર આ રીતે મૂકવાના છે. હવે મેરુદંડાસન 5 કરવા માટે ડાબા પગને વાળીને અને જમણા પગને પણ ઢીંચણથી વાળીને આ રીતના મૂકવાના છે આપણા નિતંબની જોડે. શ્વાસ ભરતા ભરતા અહીં બંને પગની એડી, બંને પગના અંગૂઠા સાથે રહેવા જોઈએ, બંને પગના ઢીંચણ પણ એકબીજાને અડેલા રહેવા જોઈએ. હવે જે આસનમાં આપણે ગતિ કરીશું તે દરમિયાન બધું સાથે સાથે રહેવું જોઈએ. એડી જોડે એડી, અંગૂઠા જોડે અંગૂઠો અને ઢીંચણ જોડે ઢીંચણ, આ રીતે. તો શ્વાસ છોડતા છોડતા બંને ઢીંચણને ડાબી બાજુ જમીનને અડાડવાની કોશિશ કરવાની અને મસ્તકને જમણી તરફ લઈ જવાનું છે.
જો અમારા પગના બંને પંજા એકબીજા ઉપર બરાબર રહ્યા છે, આગળ પાછળ નથી થઈ ગયા, તો એ રીતે રાખવાના છે. હવે અહીં પણ તમારો ઢીચણ છેક જમીન સુધી ના અડે તો જબરજસ્તી કરી નથી અડાડવાનો, આટલે સુધી રહે તો આટલે સુધી રાખવાનો છે. ધીરે ધીરે અભ્યાસથી તમારો ત્યાં સુધી પહોંચશે. આ મેરુદંડાસન 5ની અંતિમ સ્થિતિ છે. તો શરીરની ક્ષમતા અનુસાર તેમાં રોકાઈ શ્વાસ ભરતા ભરતા મસ્તક અને ઢીચણને આકાશ તરફ લઈ જવા અને શ્વાસ છોડતા છોડતા બીજી સાઈડ એટલે કે ઢીચણને જમણી તરફ અને મસ્તકને ડાબી તરફ લાવવું. અહીં પણ શરીરની ક્ષમતા અનુસાર રોકાવાનું છે અને આંખ બંધ કરી અને આપણા મનને જ્યાં શરીરના જે ભાગમાં ખેંચાણ અનુભવાય ત્યાં લઈ જવાનું છે, એને જોવાનું છે, અનુભવવાનું છે. હવે શ્વાસ ભરતા ભરતા બંને પગના ઢીચણ અને મસ્તકને આકાશ તરફ લાવવાના છે. હવે મેરુદંડાસન 6 કરવા માટે બંને પગના પંજા અને બંને પગના ઢીચણને એકબીજાથી 1.5 ફૂટના અંતરે એટલે કે આપણા ખભાની લાઇનમાં રાખવાના છે. લગભગ 1.5થી 2 ફૂટનું અંતર થશે, લગભગ મેટની બાજુમાં જેટલા આપણા ખભા છે એના જ લેવલમાં પગના પંજા આવશે અને ઢીચણ પણ એ રીતે ઉપરથી ખુલ્લા હોવા જોઈએ. હવે શ્વાસ છોડતા છોડતા બંને પગના ઢીચણને ડાબી તરફ વાળવાની કોશિશ કરવાની અને જમીનને અડાડવાની, બંને ઢીચણને જમીનને અડાડવાની કોશિશ કરવાની છે અને મસ્તકને આપણે જમણી તરફ ફેરવીશું. તો તમે જોશો તો ડાબા પગના પંજાને જમણા પગનો ઢીચણ અડશે. તો આ મેરુદંડાસન 6ની અંતિમ સ્થિતિ છે. અહીં પણ શરીરની ક્ષમતા અનુસાર રોકાઈ શરીરમાં ક્યાં ખેંચાણ અનુભવાય છે તે મનની આંખોથી જોવાનું છે, અનુભવવાનું છે. પછી શ્વાસ ભરતા ભરતા બંને પગના ઢીચણને આકાશ તરફ લઈ જવાના અને મસ્તકને પણ. ત્યારબાદ શ્વાસ છોડતા છોડતા બીજી તરફ એટલે કે બંને પગના ઢીચણને જમણી બાજુ જમીનને અડાડવાની કોશિશ કરવાની અને મસ્તકને ડાબી તરફ વાળવાનું. શરીરની ક્ષમતા અનુસાર રોકાવ ત્યારે મનની આંખોથી જ્યાં ખેંચાણ અનુભવાય એને અનુભવો. હવે શ્વાસ ભરતા ભરતા બંને પગના ઢીચણને અને મસ્તકને આકાશ તરફ લાવવું અને શ્વાસ છોડતા છોડતા બંને પગને સીધા કરી દેવા. હવે મેરુદંડાસન 8 કરીશું, 7 આપણે લાસ્ટમાં લઈશું. તો તેના માટે બંને પગને ઢીચણથી વાળીને બંને પગના પંજાને શ્વાસ ભરતા ભરતા નિતંબની પાસે મૂકીશું આ રીતે. ત્યારબાદ શ્વાસ ભરતા ભરતા જ બંને ઢીચણને શરીરની ક્ષમતા અનુસાર છાતીની નજીક લાવવાની કોશિશ કરીશું. ત્યારબાદ શ્વાસ છોડતા છોડતા બંને ઢીચણને ડાબા હાથની કોણીને અડાડવાની કોશિશ કરીશું. અને અહીં ધ્યાન એ રાખવાનું છે કે બંને ઢીચણ, બંને પગના અંગૂઠા અને બંને પગની એડી એકબીજાની સાથે રહે.
આ મેરુદંડાસન 8ની અંતિમ સ્થિતિ છે. એમાં ક્ષમતા અનુસાર રોકાવાનું છે અને તે દરમિયાન આંખ બંધ કરી અને મનથી જ્યાં શરીરમાં ખેંચાણ આવતું હોય એને અનુભવવાનું છે. આ આસનમાં પણ તમારા ઢીંચણ છેક સુધી ના જાય અને અડધે સુધી જાય તો ત્યાં સુધી જ જવા દેવાના છે. હવે શ્વાસ ભરતા ભરતા પાછું વચ્ચે લાવવાનું છે અને શ્વાસ છોડતા છોડતા આપણે બીજી તરફ એટલે કે જમણી તરફ ઢીંચણને લઈ જવાના છે. જમણા હાથની કોણીને અડાડવાની કોશિશ કરવાની છે અને મસ્તકને ડાબી તરફ લાવવાનું છે. અહીં પણ ઢીંચણને આપણે આપણી કેપેસિટી અનુસાર જ લઈ જવાના છે. છેક સુધી, કોણી સુધી ના પહોંચે તો જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી લઈ જવાના, રોકાવાનું અને ત્યાં પણ ક્ષમતા અનુસાર રોકાઈ શરીરમાં ક્યાં ખેંચાણ આવે છે એને અનુભવવાનું અને શ્વાસ ભરતા ભરતા પાછા ઢીંચણ અને મસ્તકને વચ્ચે લાવવાનું છે. શ્વાસ છોડતા છોડતા પગને સીધો કરી દો. હવે મેરુદંડાસન 7 કરીશું. તો મેરુદંડાસન 7 કરવા માટે આપણે શ્વાસ ભરતા ભરતા બંને પગના પંજાને આ રીતે નિતંબની પાસે લાવીશું, ઢીંચણથી પગને વાળીને. હવે જમણા પગને આ રીતે ડાબા પગની જાંઘ ઉપર મૂકીશું. હવે શ્વાસ છોડતા છોડતા બંને પગના ઢીંચણને ડાબી સાઈડ જમીનને અડાડવાની કોશિશ કરીશું અને મસ્તકને જમણી તરફ લઈ જઈશું. આ મેરુદંડાસન 7ની અંતિમ સ્થિતિ છે. તેમાં શરીરની ક્ષમતા અનુસાર રોકાવાનું છે અને મનની આંખોથી જોવાનું છે કે ક્યાં શરીરમાં ખેંચાણ અનુભવાય છે. અહીં પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઢીંચણ જો જમીન સુધી પહોંચે નહીં તો જ્યાં સુધી જાય ત્યાં સુધી જ આપણે લઈ જવાના છે. હવે શ્વાસ ભરતા ભરતા બંને ઢીંચણને અને મસ્તકને આકાશ તરફ લઈ જવાના અને જમણા પગને ડાબા પગ પરથી નીચે લઈ લેવાનો. હવે ડાબા પગને જમણા પગની જાંઘ ઉપર મૂકવાનો અને શ્વાસ છોડતા છોડતા ડાબા પગના ઢીંચણથી જમણી બાજુ જમીનને અડાડવાની કોશિશ કરવાની અને મસ્તકને ડાબી તરફ વાળવાનું. હવે જો તમારો જમણી બાજુ પગ અડતો ના હોય ને ઊંચો રહેતો હોય તો તમે થોડોક પ્રયત્ન એવો કરી શકો કે જમણા પગથી ડાબા પગના નીચેના ભાગને પ્રેશર આપી અને થોડો દબાવો તો તમારા પગ થોડા વધુ જમીન તરફ જશે. એમાં પણ બહુ જબરદસ્તી નથી કરવાની, થોડુંક જ પ્રેશર આપવાનું છે. હવે અહીં પણ શરીરની ક્ષમતા અનુસાર રોકાવ અને શરીરમાં ક્યાં ખેંચાણ આવે છે એ આંખ બંધ કરી અને મનથી જુઓ.
એને અનુભવો. હવે શ્વાસ ભરતા ભરતા ધીરે ધીરે બંને પગના ઢીંચણ અને મસ્તક વચ્ચે લાવો આકાશ તરફ. હવે ડાબા પગને જમણા પગ પરથી નીચે લઈ લો અને શ્વાસ છોડતા છોડતા બંને પગને સીધા કરી લો. બંને હાથને નીચે લાવી શરીરથી 1-1.5 ફૂટ દૂર રાખી હથેળી આકાશ તરફ રાખો. બંને પગના પંજાને 1-1.5 ફૂટ દૂર કરો અને બંનેને જમીન તરફ ઢળેલા રાખો અને મસ્તકને પણ એક બાજુ ઢાળી દો. આ શવાસનની સ્થિતિ છે. તો પીઠ પર સૂવાના આસનમાં જ્યારે આપણે આસન કરી અને આરામ કરવો હોય ત્યારે આ સ્થિતિમાં આપણે થોડીવાર આરામ કરવાનો હોય છે રિલેક્સ થવા માટે. તો તમને જ્યારે પીઠ ઉપરના આસન કરતાં કરતાં 2-3 આસન કરો કે શરીરની ક્ષમતા અનુસાર 5-6 આસન કરો, પછી થાકનો અનુભવ થાય ત્યારે વચ્ચે થોડીવાર આવું શવાસન કરી અને આરામ કરી લેવો જોઈએ. બીજી એક વાતનું એ ખાસ ધ્યાન રાખવાનું કે શરીરમાં કોઈ વધારે તકલીફ હોય અથવા કોઈ ઓપરેશન કરાવ્યું હોય તો ડૉક્ટરની સલાહ પછી જ આસનો કરવા. હવે ડાબી બાજુ પડખું ફરી અને બેસી જવું. મિત્રો, આ આસનો એટલા બધા ઇફેક્ટિવ છે કે આપણા શરીરમાં જતી બધી નસોને સરસ રીતે મસાજ આપે છે અને એની કાર્યશીલતા વધારે છે. અને કરોડરજ્જુ એ આપણા મસ્તક અને આખા શરીરના બધા કોષોને જોડતું અંગ છે, એટલે શરીરના દરેક અંગ, દરેક કોષ પર આ આસનથી ઇફેક્ટ આવે છે. તો દરેક આસનને આટલા ડિટેલમાં સમજવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી મારા નવા વિડીયોનું નોટિફિકેશન આપની જોડે જલ્દી પહોંચી જાય. અને આનો લાભ ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સને મળે એ માટે એને શેર કરજો અને વિડીયોને લાઇક કરી મારા ઉત્સાહમાં વધારો કરશો. Thank you.